આજકાલ કોઈ ઉઠે ત્યારે થોડીક ઘટના થાય છે અને કહે છે કે હું ડિપ્રેશનમાં છું. અને મિત્રો, નાના નાના બાબતોને ડિપ્રેશનમાંથી છોડી દો, નહીં તો ખુરશી પર ડિપ્રેશન ખૂબ ખરાબ હશે. ડિપ્રેશન એટલે શું? સારું, શું થાય છે કે જ્યારે કોઈને ડિપ્રેશનમાં 3થી 4 મહિના સુધી ખૂબ દુઃખ થાય છે, મને કંઈ કરી શકાતું નથી, આત્મવિશ્વાસ નથી લાગતો, અનેક વિચારો આવે છે, ત્યારે આપણે કહી શકીએ છીએ કે તે ડિપ્રેશનમાં છે. સાયકોલોજિસ્ટને બતાવ્યા પછી નાના નાના બાબતોમાં મારી પ્રગતિ થઈ. મારા પુત્રને નહીં, પરંતુ તેને લાગ્યું કે મારી પ્રગતિ થઈ અને મારા પૈસા ઓછા થયા. મહત્વનું છે કે હું ડિપ્રેશનમાં છું એવું કહીને છોડી દો. તમારું મન જ તમને તે બનાવશે. મને લાગે છે કે હું તંદુરસ્ત છું. મારું મન પણ તંદુરસ્ત છે. તમારી તમામ વાર્તાઓ શેર કરો.